મિત્રો, ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા સ્નાતક પાસ વિદ્યાર્થીઓ માટે તેમજ અનુસ્નાતક વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ભરતી. અગિયાર માસ કરાર આધારિત તદ્દન જગ્યાઓ છે મિત્રો. આપે રજિસ્ટર એડીથી અરજીઓ છે કરવાની છે. ક્યાં કરશો તેની વિશે વિસ્તારથી વાત કરીએ, કઈ છે જગ્યા અને શું છે પગાર ધોરણ તે પણ જોવા માટે સંપૂર્ણ વીડિયો જોજો. કદાચ આપને વિષય લાગુ પડતો ન હોય તો જરૂરથી બીજા મિત્રોને શેર કરીને આપ કોઈને કોઈ રોજગારીની તક આપી શકો છો. મિત્રો, આપને જણાવી દઉં કે વિડીયોને લાઇક કરી દેજો અને આપના મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, કારણ કે આપના દ્વારા કરવામાં આવેલી શેર કરેલી માહિતી કોઈનું જીવન બદલી શકે છે. તો ફ્રેન્ડ્સ, આપને જણાવી દઈએ કે અગિયાર માસ કરાર આધારિત જગ્યાઓ માટેની જગ્યા વિશે રજિસ્ટર એડીથી આપે અરજી કરવાની છે અને જે માટેનો જિલ્લો છે મિત્રો, આપને દર્શાવ્યો છે કે નિયામક સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય ગાંધીનગરની મંજૂરીથી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ભિક્ષુક ગૃહ, દેવભૂમિ દ્વારકા મુકામે મિત્રો પ્રસ્તુત જગ્યા આવેલી છે. ઓફિસ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટની એક જગ્યા છે મિત્રો, જે માટે એમએસડબલ્યુ, એમએ સમાજશાસ્ત્ર કરેલું હોય અને કોમ્પ્યુટર આવડતું હોય એવા વિદ્યાર્થીઓ અહીંયા અરજી કરી શકે છે. પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે અને પચીસ હજાર પગાર ધોરણ છે. ત્રણ વર્ષના સામાજિક કલ્યાણની પ્રવૃત્તિ સાથે સરકાર સંકળાયેલા એવા સરકારી અથવા તો બિન સરકારીમાં સુપ્રિન્ટેન્ડન્ટ કક્ષાની અનુભવ અહીંયા માન્ય હોવો જોઈશે. કેસ વર્કરની અંદર સ્નાતક સમાજશાસ્ત્રની અંદર મિત્રો બે વર્ષનો અનુભવ છે એ હોવો જોઈએ, તેર હજાર મહેનતાણું અહીંયા મળવાપાત્ર રહેશે. સ્ટોર કીપરની જગ્યા વિશે વાત કરું તો મિત્રો, સ્ટોર કીપરની અંદર પણ એમકોમ બીકોમ કરેલા એવા તમામ ઉમેદવારો અરજી કરી શકે છે અને જે માટે બે વર્ષનો હિસાબી કામગીરીનો અનુભવ હોવો જોઈએ. ચૌદ હજાર છે એ વેતન મળવાપાત્ર રહેશે અને બધામાં યાદ રાખજો મિત્રો, પાંત્રીસ વર્ષથી વધુ એ મર્યાદા છે એ ન હોવી જોઈએ. હવે તમે અહીંયા આ મુજબની કામગીરી અંતર્ગત જે પોતાની અરજી નોંધાવવા માગો છો તો લોકસેવા સાર્વજનિક Trust, Ramakrishna Colony, Bhuj, English School Road, Bhuj, Kutch, pin code number three seven zero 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 one પર આપે મોકલવાની રહેશે.